નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કન્નડ ફિલ્મ અભિનેત્રી રાણ્યા રાવ 14.2 કિલોગ્રામ સોનાની દાણચોરીના આરોપસર ધરપકડ કરાઈ. 12 કરોડ 56 લાખની કિંમતનું સોનું દુબઈથી લાવી રહી હતી. કન્નડ ફિલ્મ અભિનેત્રી રાણ્યા રાવની સોમવારે બેંગલુરુના કેમ્પેગૌડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર 14.2 કિલો સોનાની દાણચોરી કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. જપ્ત કરાયેલા સોનાની કિંમત 12 કરોડ 56 લાખ રૂપિયા આંકવામાં આવી છે. હકીકતમાં રાણ્યા રાવે એક વર્ષમાં 30 વખત દુબઈની મુસાફરી કરી હતી, જેના કારણે રેવન્યુ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટોરેટના રડાર હેઠળ આવી હતી. તેણીએ દાણચોરી માટે પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1 લાખ ચાર્જ કર્યા, જેનાથી તેણીને પ્રતિ ટ્રીપ 13 લાખ સુધીની કમાણી કરવામાં મદદ મળી. દાણચોરી દરમિયાન તેણીએ ખાસ સુધારેલા જેકેટ અને કમરપટ્ટાનો ઉપયોગ કર્યો હતો. ડીઆરઆઈના અધિકારીઓએ બેંગલુરુના લવેલ રોડ પરના તેના ઘર પર દરોડો પાડ્યો, જ્યાં તે તેના પતિ સાથે રહેતી હતી. સર્ચ દરમિયાન રૂપિયા 2 કરોડ 6 લાખના સોનાના દાગીના જપ્ત કરવામાં આવ્યા હતા, જ્યારે રૂપિયા 2 કરોડ 67 લાખ રોકડા મળી આવ્યા હતા. અહેવાલો અનુસાર એક સ્થાનિક પોલીસ કોન્સ્ટેબલે રાણ્યા રાવને સુરક્ષા તપાસથી બચાવવાનો પ્રયાસ કર્યો. જ્યારે ડીઆરઆઈ અધિકારીઓએ તેને રોક્યો ત્યારે કોન્સ્ટેબલે દરમિયાનગીરી કરી અને કહ્યું કે તે ડીજીપીની પુત્રી છે. જો કે ડીઆરઆઈ પાસે પહેલેથી જ મજબૂત ગુપ્ત માહિતી હતી, જેના કારણે તેમણે સઘન શોધખોળ હાથ ધરી અને તેની ધરપકડ કરી. રાણ્યા રાવના પિતા વરિષ્ઠ આઈપીએસ અધિકારી રામચંદ્ર રાવે ધરપકડ પર આશ્ચર્ય વ્યક્ત કર્યું. તેમણે એએનઆઈને કહ્યું, "જ્યારે મેં મીડિયામાંથી આ ઘટના વિશે સાંભળ્યું ત્યારે હું આઘાત પામ્યો અને ભાંગી પડ્યો. મને આ વિશે કંઈ ખબર નહોતી. તે અમારી સાથે રહેતી પણ નથી. તેના પતિ સાથે અલગ રહે છે. કાયદો તેનું કામ કરશે અને મારી કારકિર્દીમાં કોઈ કાળો દાગ નથી." હવે જોવાનું એ રહે છે કે તપાસમાં વધુ કયા ખુલાસા થાય છે અને આ હાઈ પ્રોફાઇલ કેસમાં આગળ શું કાર્યવાહી થાય છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.